3 ને 2માં કનેક્ટમાં છે.
નમસ્કાર દોસ્તો, આપણે ઘણીવાર વાત કરી છે કે ભુજની અંદર બે ભુજ વસે છે અને આ પેજ ઉપર તમે કદાચ પહેલાં કરતાં બીજા નંબરનું ભુજ વધારે જોયું હશે. અને બીજા નંબરનું ભુજ આપણે એટલે કહીએ છીએ કે પહેલા નંબરના ભુજમાં જે નાગરિક સુવિધાઓ છે એ સુવિધાઓમાં કાંઈક કાંઈક થોડી ઘણી પણ ભલીવાર છે. જોકે ત્યાં પણ હવે ગટર ઉભરાવાનું અને ગંદકી થવાનું અને ઉકરડાના માળ થવાનું બહુ સામાન્ય થઈ ગયું છે. ચાહે પછી વિજયનગર હોય કે પછી પોશ વિસ્તાર કહેવાતા એવા ભાનુશાલી નગર હોય કે પછી સંસ્કાર નગર હોય કે એવા કોઈ પણ વિસ્તારમાં તમે જોશો તો આવી જ ગટર ઉભરાય છે. એટલે હવે એમ ગવર્નન્સ જે વહીવટ છે એટલો સરસ પહોંચ્યો છે કે બધાને ભુજમાં સરખા કરી દેવામાં આવ્યા છે. ચાહે એ વિસ્તાર માલેતુજાર વિસ્તાર હોય, પોશ વિસ્તાર હોય કે પછી ગરીબ વિસ્તાર હોય, દરેક જગ્યાને સમાનતા આપવામાં આવી છે. દરેક જગ્યાએ ગટર ઉભરાઈ રહી છે. તો અત્યારે આપણે છીએ આ વોર્ડ નંબર 3 અને 2ના જંકશન ઉપર અને આ જગ્યાએ તમે જોઈ શકો છો કે રસ્તાની શું હાલત છે અને કેવી રીતના અહીંયા કને ગટર રોડ ઉપર ઉભરાઈ રહી છે અને કેવી રીતના અહીં અકસ્માત સર્જાય એટલી ખરાબ રીતે જે ગટર છે એનું પાણી વહી રહ્યું છે.
3 ને 2,
આ જે વિસ્તાર છે એને ભૂતેશ્વરનો વિસ્તાર કહેવાય છે અને આપણે થોડુંક આગળ ચાલીએ ત્યાં કને જે જગ્યા છે એને સિતારા ચોક કહેવાય છે. તો આ જગ્યા ઉપર અત્યારે નાગરિકો કેવી કેવી ગંદી પરિસ્થિતિમાં રહી રહ્યા છે તે આપ સૌને દેખાશે. તો ભુજમાં ગજબ બધી તમે જોઈ શકો છો કે સમાનતા ઊભી થઈ ગઈ છે. પહેલાં ભુજ અનઇક્વલ હતું, એટલે કે ભુજની અંદર અમુક જગ્યાએ સમસ્યાઓ હતી અને અમુક જગ્યાએ સમસ્યાઓ નહોતી. એના બદલે હવે ભુજની અંદર એક સમાનતા આવી ગઈ છે. ભુજના દરેક નાગરિકને સમાન પ્રકારની સેવાઓ મળે એ રીતે ભુજમાં વિવિધ સેવાઓનું આયોજન થઈ ગયું છે. અને એમાં આ જે ગટરની સેવા છે એ પ્રકારની સેવા છે કે જે સેવા દરેક નાગરિકને એક સરખી મળી રહે એના માટે પૂરતી મહેનત થઈ રહી છે. તમે જોઈ શકો છો કે જેમ સંસ્કારનગરમાં ગટર ઉભરાય છે, જેમ ભાનુશાલી નગરમાં ગંદકી થાય છે, જેમ બેન્કર્સ કોલોનીમાં પણ તમે જુઓ છો ગંદકી થાય છે અને ક્યારેક ગટર પણ ઉભરાય છે. એવી ને એવી રીતના આ સિતારા ચોક છે. આ સિતારા ચોકમાં તમે જોઈ શકો છો કે કેવી રીતના અહીંયા પણ આખી આખી ગટરથી આ ચોક ભરાયેલો છે. તો આપણી સાથે અહીંયાના લોકલ છે ઇમરાનભાઈ. આ ઇમરાનભાઈ, આ કેટલા વખતથી આ તકલીફ હશે?
સાહેબ, તો આ તકલીફ તો ઘણો ટાઈમથી છે, લગભગ 3થી 4 મહિનાથી. અત્યારે હાલમાં મારી નજરમાં જોઉં છું ગટર વહેતી જાય છે. ત્યાંથી ગટર પાણી નીકળતો જાય, સીધું સ્કૂલ કને જાય છે. સ્કૂલમાં, હા, સ્કૂલ કને જાય.
સ્કૂલ પાસે જાય છે?
સ્કૂલમાં શાળાઓ ભણી રહે છે, છોકરાઓ ભણે છે, નાના નાના બાળકો, ઉપર તકલીફ તો થવાની છે અને બીમારીના ભોગ તો થવાના છે.
હા હા હમ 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 હમ
તમારે હાલ તમારે સામને જ નજર છે, જોઈ લો ગટરનો કેવો પાણી વહેતો જાય છે.
હમ હમ હમ
4 મહિનાથી મારે ખ્યાલ લગત જોઉં છું. આ તમે પક્ષીઓ જોવો છો? પક્ષીઓ 2 મહિના પહેલા પક્ષીઓ ઉપર પાણી પહોંચી આવ્યું ગટરનું, ત્યાં પહોંચી આવ્યું.
હા, પગથિયા સુધી પાણી આવી જાય છે. એટલે વરસારામાં તો બહુ જ ખરાબ પરિસ્થિતિ થઈ હશે,
અરે વરસાદમાં તો મારે ખ્યાલ ઉપર સુધી પહોંચી આવે છે.
છેક સુધી આવી જાય છે.
હા, ને અત્યારે તમે રસ્તો ઉપર જોવો છો, એ રસ્તો બ્લોક કરી નાખ્યા છે ગટરની હિસાબે. એટલે આમાં તકલીફ ઘણી, એટલે ઘણી સમજો.
બરાબર.
હા, અહીંયાના તમે સ્થાનિકને બીજો પૂછી શકો છો શું કહેવા માંગે છો.
હા હા. બેટા, તમે ક્યાં રહ્યો છો?
સીતારા ચોક.
હે, સીતારા ચોકમાં. તમે કેટલા વખતથી આ ગટર જોવો છો?
હે, 4 મહિના થયા.
આવું પાણી 4 મહિના થયા તમે જુઓ છો. હા, તો કોઈ ફરિયાદ કરી છે એવું ખબર છે? ફરિયાદ કરી હોય?
સમાચાર વાળા બોલ્યા હતા.
હા, સમાચારમાં બોલ્યા હતા. શું નામ છે તમારું?
રેહાન.
રેહાનભાઈ. તમે ક્યાં રહ્યો છો? અહીંયા બાજુમાં જ રહ્યો છો તમે? અને
રોજ રોજ ગટર આવે છે, આવો તો ન હાલે.
હા, અને આ તમે પણ જુઓ છો કે આ બહુ ઘણા વખતથી છે.
3-4 મહિના.
અને સમાચારમાં ફરિયાદ કરી હતી.
મચ્છર બહુ છે, મચ્છર
મચ્છર બહુ છે. પછી બીમારી કેવી છે અહીંયા? બીમારી,
બીમારી બહુ છે, મચ્છર આવી જાય.
મચ્છર આવે છે, બીમારી વધારે છે. હા હા, બરાબર.
ચાલુ કરો,
તમે ક્યાં રહો છો બેટા?
એસી લોકતા ફોન હતી.
તમે ક્યાં રહો છો બેટા?
અહીંયા બધા અહીંયા.
બધા અહીંયા જ રહો છો? હા હા, બરાબર.
બધા અહીંયા જ રહી છે.
બધા અહીંયા જ રહો છો.
એસીડી લોકતા ફોન.
બહુ
બરાબર.
અહીંયા ગટર આવે છે, અહીંયા પાછળથી જાય કરશે, અમે પાછળથી જવું પડે છે.
તમારી નિશાળ ક્યાં છે? નિશાળ ક્યાં છે? નિશાળ તમે જાઓ છો?
નિશાન તો ને આવ્યું.
ક્યાં છે?
અહીં આવ્યો અહીંયા
અહીંયા બાજુમાં છે? અહીંયા બાજુમાં નિશાળ છે?
હાલત બતાડો સાયકલ, હાલત બતાવો સાયકલ ના, ગટરથી ભરાવે છે પૂરી.
બતાવો છો? હાલો જોઈએ. હા, સાયકલ ગટર ભરાઈ ગઈ છે આખી. નિશાળ બતાવો છો મને?
ચલો તમને આપણે હાલીએ.
હાલો, આપણે નિશાળ જોવા જઈએ. 3 કિલોમીટર દૂર છે.
500 મીટરની અંદર છે, 500-600 મીટરની અંદર.
અચ્છા, અહીંયા 500 મીટરમાં એક નિશાળ છે. સરકારી નિશાળ છે?
હા, સરકારી
હા, તો આપણે ત્યાં પણ એક આંટો મારીએ, જોઈએ ત્યાં કેવી પરિસ્થિતિ છે.
સરકારી જે આમ સરકારના તંત્ર બધે કોઈ મારે ખ્યાલ કોઈ નજર નાખવાનો છે જ નહીં.
હમ હમ
અને હવે ગટરની અહીંયાથી સમસ્યા મોટી છે. અત્યારે રસ્તો બ્લોક થઈ ગયો, આ સામે રસ્તો બ્લોક થઈ ગયો.
આ આખે આખો રસ્તો બ્લોક થઈ ગયો છે. કચરા અને ગટરને કારણે આખે આખો રસ્તો બ્લોક થઈ ગયો છે.
હા, ગટરની રસ્તો બ્લોક કરી નાખે, અહીંયાથી કોઈ પસાર થઈ નહીં શકતો.
એટલે પેલા અવર જવર હતી પણ હવે આખું ખતમ થઈ ગયું છે.
હા, અહીંયાની સ્કૂલવાળા છોરા અહીંયા જ જતા હતા, હવે ફરીને જવું પડે.
આ હવે આંટો મારી જવું પડે છે. તો દોસ્તો, ભુજની પરિસ્થિતિ જે આ બની છે, આ પરિસ્થિતિ અને આવી પરિસ્થિતિ પાછી એક જગ્યાએ નહીં, હવે તો ભુજના સારા સારા વિસ્તારમાં પણ આવી જ પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. ખરેખર કહેવું પડે કે આપણે લોકો એક ખમીરવંતી પ્રજા છીએ. એટલું બધું આપણી પાસે ખમીર છે, એટલું બધું આપણી પાસે ખમીર છે કે આપણે હવે ગટરમાં રહેવા પણ ટેવાઈ ગયા છીએ. અને આપણું જે ખમીર છે એ ખમીરને આપણે ખમી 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 ખમીને એટલું સાચવ્યું છે, એટલું સાચવ્યું છે કે આપણે કચરાના ઢગમાં પણ રહેવા ટેવાઈ ગયા છીએ, મચ્છરોની વચ્ચે રહેવા ટેવાઈ ગયા છીએ. ડેન્ગ્યુ થાય, મેલેરિયા થાય, આપણને કોઈ જ વાંધો નથી, કેમ કે આપણે ખમીરવંતા છીએ, આપણે બહુ જ ખમીરવંતા છીએ. અને એટલે જ આ બધી જ વસ્તુઓથી આપણે કોઈ મુશ્કેલી નથી, આપણે કોઈ તકલીફ નથી.
હવે તમે હવે એક નદીમાંથી તમે ફરાવી હવે.
અચ્છા, હવે અહીંયા કને નદી આવશે.
હવે અહીંયાની સ્કૂલના છોકરા સાથે જતા રહો તો પછી નદીમાં પાર કરતા જાય. હવે આપણે એ નદી જોઈએ હવે.
અચ્છા, અહીંથી પાર કરીને જવું પડશે છોકરાઓને, બરાબર.
હા, હવે બીજું કોઈ ઓપ્શન જ નથી.
તો આ એકચ્યુઅલી રોડ છે જેના ઉપરથી ગટરનું પાણી પસાર થાય છે.
હવે આ તમે જોઈ લો ગંદકી.
તો દોસ્તો જોઈ શકો છો કેટલી વિકરાળ પરિસ્થિતિ છે. અહીંયા ગટરનું ઢાંકણું પણ દેખાય છે. આપણે આ રસ્તે જવાનું છે?
હા, આ રસ્તે જવાનું હવે.
અચ્છા, ઓહો, આવા ભયંકર રસ્તે જવાનું છે.
ત્યાંથી મારે ખ્યાલ બંધ થઈ ગયું.
તો ઓલો રસ્તો બંધ થયો એટલે આપણે આંટો મારીને આ બાજુથી આવ્યા.
હા
ઓકે, તો અહીંયા પાણીમાં શોષાઈ ગઈ છે ગટર.
હા, અહીંયા હમણાં આજ લગભગ સવારના કચરો સાફ કરી ગયા છે. આના સબ મારે ખ્યાલ આ બંધ થઈ ગયું. અહીંયાથી છેક સ્કૂલ સુધી પાણીનું ફૂલ વહેતો જાય છે.
બરાબર, અહીંયા ગટરનું ઢાંકણું તો છે.
હા હા, એ અત્યારે સૂક્યો છે અત્યારે જ.
એટલે અહીંયા કને,
હવે હું જોજો તળાવ આવેલો હવે મોટો.
અચ્છા, હજી પણ હવે તળાવ આવશે.
હા, મોટો તળાવ આવશે હવે.
આ હજી ભીનું છે અને કચરો છે અહીંયા, બરાબર.
હા, હવે હું આપણે ચાલવા માટે પર મારે ખ્યાલે સંભાળીને ચાલવું પડશે. અહીંયાથી છોકરાઓ જાય છે સ્કૂલના, કેવી રીતે જતા હશે.
હમ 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 આપણે પકડતા ચાલી ના શકીએ એવું બને, કેમ કે એટલું બધું ગટર ભરાયેલું હોય કે આપણે ચાલી ના શકીએ નથી.
હા,
તો આ વિસ્તારનું શું નામ છે?
આ વિસ્તાર આપણે સોના સીતા ચોક.
સીતારા ચોકથી આગળ
હવે એવું સોની શું કહેવાય, સોનાપુરી. હા, સોનાપુરી કહેવાય છે.
સોનાપુરી કહેવાય છે એને. ઓહો, આ તો બહુ જ ખરાબ જગ્યા આવી છે, લપસી પડી તો ઊભા થાય એવું નથી અહીંયા તો.
હવે જોઈ લો તમે અહીંયાની.
કેમથી ચાલાશે?
હવે અહીંયાની છોરા સ્કૂલ કેમ જતા રહેશે?
આ બાળકોને શાળાએ જવાનો રસ્તો છે દોસ્તો, જોઈ લેજો કેટલો ખરાબ રસ્તો છે આ. મતલબ એના ઉપર કેટલું કીચડ છે, કેટલું ગટરથી આ આખે આખો રસ્તો ભરાઈ ગયેલો છે. આપણે લોકો કોશિશ કરીએ છીએ કે અહીંયાથી ચાલીને થોડું આગળ જઈને તમને બતાવીએ. કોશિશ કરીએ છીએ જીવતા લપસ્યા વગર અને પાર કરી જઈએ એવી કોશિશ કરીએ છીએ.
રોજ બે ટાઈમ છોકરાઓ જાય છે સ્કૂલ.
જો ભાઈ, લો લો, ભાઈ જ પડ્યા, લો ઇમરાનભાઈ જ પડ્યા. ઓહો ઓહો, તો ઓહો,
હવે તમે જો અહીંયાની પરિસ્થિતિ, અહીંયાની વસ્તી રહે છે એવું નથી કહું, જનાવર રહે છે.
હા, આ પણ ઘર છે, અહીંયા પણ લોકોના ઘર છે. મસ્ત મીની બેઠી છે અહીંયા.
હા જો
કેવી અદ્ભુત પરિસ્થિતિ છે, કેટલી દારૂણ પરિસ્થિતિ છે અહીંયા.
સાહેબ સંભાળજો.
તો આપણે આ જે ગટરનું તળાવ હતું એ આપણે બહુ જ મુશ્કેલીથી પાર કરીને આપણે આગળ પહોંચ્યા છીએ અત્યારે. અને આપણે અહીંયા જે શાળા છે એ શાળા તરફ આગળ વધી રહ્યા છીએ. શાળા હવે સામે આવી ગઈ છે, તો આપણે શાળા સુધી પહોંચીને જોઈએ શાળાની હાલત શું છે. તો અહીંયા બધા ઘરો છે, તમે જોઈ શકો છો, બધા લોકો રહે જ છે અહીંયા.
હા, ટોટલિંગ ટોટલિંગ ઘર જ છે.
કોઈ એવું નથી કોઈ અવાવરું વિસ્તાર હોય કે ક્યાંય ખંડેરવાળો વિસ્તાર હોય ને ત્યાં આવી પરિસ્થિતિ હોય, એવું બિલકુલ નથી. એકદમ ભરચક વિસ્તાર છે, લોકો અહીંયા રહે છે. તમે જુઓ, આ ઘરની બારી છે ને, બારીની પાસે જ આ ગટર પસાર થાય છે. આપણા ઘરની પાસે આવું થતું હોય તો આપણને કેવું લાગે? આ રસોડું છે, બારીથી દેખાય છે, આ રસોડું છે અંદર, અને અહીંયા કને ગટર પસાર થાય છે. તો કેટલી ખરાબ પરિસ્થિતિ છે અહીંયા. આખે આખો રોડ કેવો છે, રોડ તો જવા દો, પણ ગટર કેવી છે એ ખાસ જુઓ. અહીંયાથી કોઈ કાણું કરીને અહીંયા અંદર પહોંચાડવાની કોશિશ કરી છે.
હવે આ અત્યારે પાઇપ સાફ થયો છે, આના હિસાબે અહીંયા પાણી બ્લોક, પાણી નીકળી ગયું ને કે અહીંયા સ્કૂલમાં છોકરાઓને જવા માટે ઘણી મુશ્કેલ થાય.
હમણાં એટલી થોડી સગવડ થઈ કે હા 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 નમસ્તે, આમાં લાઈવ ચાલુ છે.
અહીંયાના બધાને ખ્યાલ જ હશે, બેઠા બાજી બેઠા છે.
અહીંયા ગટરની તકલીફ છે?
બહુ જ છે.
હા હા, કેટલા વખતથી તકલીફ હશે?
12 મહિના થયા છે. આ બેનને પૂછા કરો દુકાનવાળાને.
હા હા, કોણ, એમને પૂછીએ?
હા, પૂછો ગટરની કેવી સમસ્યા છે?
હા હા, નમસ્તે બેન, શું નામ છે તમારું?
લાઈટ તો બંધ કરો ભાઈ.
લાઈવ ચાલુ છે, લાઈટ ચાલુ રાખવી પડશે.
હા બોલો.
હા, એટલે પૂછ્યું હતું કે અહીંયાની શું તકલીફ છે?
અહીંયા ગટરની બહુ તકલીફ છે, વારંવાર છે. ઇમરાન ભાઈ આયા છે.
એટલે તો
અહીંયા તો વારંવાર તકલીફ થાય છે જ. અહીંયા એક મહિનો ન થાય ને અહીંયાથી ગટર આવે એટલી આવે કે અમે ઘર બંધ કરીને ઘરમાં જ બેસું, બહાર નીકળી નથી શકતા.
હમ હમ બહાર નીકળી જ શકાતું. અને નિશાળ ક્યાં છે અહીંયા?
સ્કૂલમાં છોકરાને કેટલી તકલીફ હતી?
કેટલા છોકરા ભણતા હશે
એ ખબર ને કેટલા ભણ્યા હતા ભાઈ, લગભગ અહીંયા 4-5 ધોરણ ને 5 ધોરણ સુધી.
લગભગ? 4-5 ધોરણ સુધી છે.
હા,
હા હા, બરાબર. તો આપણે જોઈએ નિશાળ જોઈએ.
આ બંધ પડી હતી.
હા, અત્યારે તો બંધ હશે પણ બહારથી દેખાશે એમ. આ નિશાળનો નંબર કઈ? આ એરિયા નિશાળ આવી ગઈ.
શાળા નંબર.
ઉપર લખ્યું હશે કશું ના, બોર્ડ આખું ફીટાઈ ગયું છે. તો આ નિશાળ તમે જોઈ શકો છો. નિશાળ માટે એક નિયમ છે કે જ્યાં પણ નિશાળ હોય ત્યાં બાળકો માટે એક રમતગમતનું મેદાન હોવું જોઈએ, આવો એક નિયમ છે ખરો. આ મધ્યાહન ભોજનની ઓરડી દેખાય છે અને આ પાકું મકાન શાળાનું તમે જોઈ શકો છો. એમાં લાઇટ કનેક્શન છે અને મતદાન વિભાગ વિશે પણ અંદર સૂચનાઓ લખેલી છે. પણ અહીંયા ક્યાંય ગ્રાઉન્ડની સગવડ હોય એવું દેખાતું નથી, જે રીતના આ નિશાળનું બિલ્ડિંગ દેખાય.